ભાવનગર શહેરમાં વાઘાવાડી રોડ પર ગેસ લાઇનમાં લીકેજની ઘટના. ગુજરાત ગેસની લાઇન લીક થતા વિસ્તારમાં અફરાતફરીનો માહોલ. ફાયર વિભાગની ટીમ પણ સ્થળ પર પહોંચી હતી અને આ સમગ્ર મામલે કામગીરી શરૂ કરવામાં આવી. મહાનગરપાલિકાની કામગીરી સમયે ગેસ લાઇનમાં લીકેજ થયું હતું. તો ભાવનગર શહેરમાં વાઘાવાડી રોડ પર ગેસ લાઇનમાં લીકેજ થયું હતું. ગુજરાત ગેસની લાઇનમાં લીક થતા સમગ્ર વિસ્તારમાં અફરાતફરીનો માહોલ પણ જોવા મળ્યો હતો. વધુ માહિતી સાથે સંવાદદાતા પાર્થ ફોન લાઇનથી જોડાઈ ચૂક્યા છે. જી પાર્થ, વાઘાવાડી રોડ પર ગેસ લાઇનમાં લીકેજની ઘટના, શું વધારે વિગત?
એ જણાવી દઉં, ભાવનગર શહેરના વાઘાવાડી રોડ પર ગુજરાત ગેસની લાઈન લીક થતા પરિસ્થિતિ થોડીવાર માટે તંગ બની ગઈ હતી. ઘટના સમયે મહાનગરપાલિકાનું કામ ચાલી રહ્યું હતું. એ સમયે રોડકામ અને પાણીની લાઈનનું ખોદકામ થઈ રહ્યું હતું. એ સમયે આ ગુજરાત ગેસની લાઈન છે તે તૂટી જવાના કારણે લીક થઈ હતી. જોકે ગેસ લીક થતા આસપાસના વિસ્તારમાં તીવ્ર ગંધ ફેલાઈ હતી, જેના કારણે સ્થાનિક લોકોમાં પણ ભયનો માહોલ ઊભો થયો હતો. બનાવ અંગે ફાયર વિભાગની ટીમને તાત્કાલિક જાણ કરવામાં આવી હતી અને આ સાથે જ સાવચેતીના પગલાં લેવામાં આવી રહ્યા હતા અને ગુજરાત ગેસના અધિકારીઓને પણ આ બાબતે જાણ કરાઈ હતી. અને સમગ્ર મામલાને લઈને હાલ તો આજે ગુજરાત ગેસની લાઈન છે તેમને બંધ કરી દેવામાં આવી છે અને અધિકારીઓ પણ સ્થળ ઉપર પહોંચીને વધુ કાર્યવાહી હાથ ધરી રહ્યા છે.
જી પાર્થ, સમગ્ર માહિતી બદલ આભાર.